Hi guys, welcome to my new vlog. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે શરૂઆત કરી દીધી છે હળ જોડવાની. જે થોડોક વરસાદ પડ્યો એટલે થોડુંક ખેડાય એમ થઈ ગયું, એટલે અમે આજે હળ જોડી દીધું. અને ખેતરા તમે જોઈ શકો છો. અને આ છે અમારા બકરા અને સામે અમારું ઘર છે. તો ગામડામાં મિત્રો ઝાડવા જોઈ શકો છો, ઘણા બધા ઝાડવા છે. તો મિત્રો આ એક લાસ્ટ કેરી હતી આમાં પર, તો હું પથરા મારી મારીને પાડી દીધી. જે કાકા છે એ હળ હંકારી રહ્યા છે, જે મને પણ આવડે મિત્રો, પણ કાકાનું કેવું છે કે હું જ હાંકું. કાકા અત્યારે હળ જોડી રહ્યા છે. અને અમારા ઘરેથી વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, કાંઈક આવી રીતનું દેખાય છે અમારા ઘરેથી. જે ગામડું હોય ને તો મજા હી મજા. તો મિત્રો હું બનાવું છું ઈંડા પુલાવ. તો સૌથી પહેલાં હું ઈંડા બનાવવાનું વાસણ મૂકી દીધું અને પછી હું એમાં તેલ નાખી દીધું અને પછી હું ડુંગળી અને લસણ નાખી દીધું. પછી હું મિત્રો ઈંડા અને મસાલો ભેગું કરીને નાખી દીધું અને બરાબર મિક્સ કરી દીધું. મિત્રો સાંજનું વધેલું ભાત હતું એટલે પછી ઈંડામાં ભાત મિક્સ કરી દીધું. તો ફાઇનલી મિત્રો ઈંડા પુલાવ બનીને તૈયાર થઈ ગયું છે, જે તમે જોઈ શકો છો. અને પછી હું ખાઈ લીધું, જે બહુ જ ટેસ્ટી હતું. તો મિત્રો આવા જ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.